ખેડા જિલ્લાના કઠલાલ તાલુકામાં આવેલા હોટલ શ્રીજીની પરમીટ રદ કરાઈ. હિન્દુ નામથી હોટલ માલિકે પરવાનો લીધો હતો. હોટલનો માલિક મુસ્લિમ હોય હિન્દુ માલિકના નામનો ઉપયોગ કરી જીએસઆરટીસી પાસે પરવાનો મેળવ્યો હતો. ગુજરાત સરકારે ગુજરાતની 27 જેટલી હોટલોનો પરવાનો રદ કર્યો છે. આ શ્રીજી હોટલ પર મુસાફરો પાસેથી એમઆરપીથી પણ વધારે ભાવ લેવામાં આવતા હતા. આવી હોટલો પર મુસાફરોની પાસે ખુલ્લેઆમ ભાવ વધારો લઈ લૂંટ ચલાવવામાં આવતી હતી. આવી હોટલો પર નાસ્તા જેવી વસ્તુઓ પણ ઢાંકીને રાખવામાં આવતી નથી. અમુક નાસ્તાઓના પેકિંગ પોતાની જાતે મેન્યુફેક્ચર કરી એમઆરપી પણ લખવામાં આવતી નથી અને આડેધડ રૂપિયા વસૂલવામાં આવે છે. અમદાવાદ ઇન્દોર હાઈવે પર ફાગવેલ પોરડા ગામ પાસે આવેલ શ્રીજી હોટલ. રિપોર્ટર પ્રવીણસિંહ સોલંકી સાથે નવદીપ રાવલ, INDIA 24 NEWS, Kathlal.